દલિતો પર પોલીસ દ્વારા થતા અત્યાચાર અટકાવવા બાબતે Jai Bhim education and charitable trust Ramod દ્વારા રાજકોટ જિલ્લા કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને જો આ અત્યાચારો અટકશે નહીં તો આગામી દિવસોમાં રામોદ ગામના આશરે બસો પચાસ ઘરો દલિતોના છે, જે તમામ દ્વારા પોલીસ વિરુદ્ધ આંદોલન કરી ન્યાય મેળવવા મજબૂર થશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. અહેવાલ લલિત વ્યાસ.
ગુજરાત સરકાર એવો દાવો કરે છે કે ગુજરાતમાં દલિતો સુરક્ષિત છે. આજે રાજકોટ જિલ્લાના કોટડા સાંગાણીના રામોદ ગામમાં દલિતોને રહેવું પોલીસના અત્યાચારોથી મુશ્કેલ બન્યું છે. ત્યાંના લોકોને સ્થાનિક રીતે કન્નડ કન્નડગત કરવામાં આવે છે, ખોટા કેસ કરવામાં આવે છે, ખોટી જપ્તીઓ ઊભી ઊભી કરવામાં આવે છે. પોતે ને પોતે દારૂ મૂકે અને પોતે ને પોતે પાછા પકડે એવો એવો ઘાટ ઘડી અને આજે દલિતો ઉપર પોલીસ અત્યાચાર કરી રહી છે. એની વિરુદ્ધમાં આજે અમે કલેક્ટરશ્રીને, રામોદના ગામના બધા આગેવાનો, અમારા કોંગ્રેસના સેલના બધા આગેવાનોની આગેવાની નીચે અમે કલેક્ટરને રજૂઆત કરવા માટે આવ્યા છે અને આ કન્નડગત કાયમી માટે બંધ થાય એના માટે કલેક્ટરશ્રીએ ઉચ્ચ સ્તરીય તપાસ નિમી અને પગલાં લેવાની અમારી આ માંગણી છે.